મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે ફરી મળ્યા છે સ્વાધ્યાય લઈને. તો સ્વાધ્યાયમાં જોઈએ કે આપણે આજે સ્વાધ્યાયમાં શું જોઈશું. તો સ્વાધ્યાયમાં આજે સૌપ્રથમ જોઈશું નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1માં જોઈશું આપણે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જો આપણે આખી કાવ્ય જોઈ ગયા હતા, કાવ્ય સાથે આગલા વિડીયોમાં આપણે વિકલ્પ અને નાના એક વાક્યના સવાલ જવાબ જોઈ ગયા હતા. તેમાં મેં તમને કાવ્ય પણ સમજાવી દીધું હતું અને તમને સ્વાધ્યાય અભ્યાસ પણ સમજાવી દીધો. આજે આપણે સ્વાધ્યાય કરવાના છે, બરાબર? તો આજે સ્વાધ્યાય સાથે આપણે કાવ્ય પંક્તિ પર નહીં જઈશું, બરાબર ને? તમને કાવ્ય પંક્તિ બે વખત મેં સમજાવી દીધી છે, હવે આ ત્રીજી વખત તો નહીં, હવે તમને સમજ પડી જ ગઈ હશે, બરાબર ને? નહીં સમજ પડી હોય તો તમે પૂછી શકો છો મેસેજ કરીને. તો અહીંયા છે પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો પ્રશ્ન નંબર 1માં છે પહેલું, વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે, બનાવવી એમ શા માટે નહીં? તો અહીંયા છે ઉતરાવવું એટલે છોલીને કાપીને ઘાટ આપવો. શું કરવું? ઉતરાવવું એટલે શું? છોલવાની, કાપવાની અને જે ઘાટ આવે છે તે ઘાટ આપવો. વાંસમાંથી વાંસળી બનાવવા માટે છોલીને કાપીને એની રચના કરવામાં આવે છે, તેથી વાંસળી ઉતરાવવી કહેવાય છે, વાંસળી બનાવવી નહીં. બરાબર સમજણ પડી તમને? ફરી એકવાર બોલું છું કે વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે, બનાવવી એમ શા માટે નહીં? તો ઉતરાવવું એટલે છોલીને કાપીને ઘાટ આપવો. વાંસમાંથી વાંસળી બનાવવા માટે તેને છોલીને કાપીને રચના કરવામાં આવે છે. છોલીને કાપીને રચના કરવામાં આવે છે, તેથી વાંસળી ઉતરાવવી કહેવાય, પણ બનાવવી નહીં. શું કહેવાય? વાંસળી ઉતરાવવી કહેવાય, બનાવવી કહેવાય નહીં. તો અહીંયા ઉતરાવવીનો મતલબ આ અહીંયા આપણને સ્પષ્ટ કર્યો છે. ફરી એક વખત બોલી જાઉં છું. વાંસળી ઉતરાવવી એમ કવિ શા માટે કહે છે, બનાવવી એમ શા માટે નહીં? તો ઉત્તર છે, એનો જવાબ છે ઉતરાવવું એટલે છોલીને કાપીને ઘાટ આપવો. વાંસમાંથી વાંસળી બનાવવા માટે છોલીને કાપીને એની રચના કરવામાં આવે છે, તેથી વાંસળી ઉતરાવવી કહેવાય, વાંસળી બનાવવી નહીં. હવે જોઈએ પ્રશ્ન નંબર 2, ગીતના આધારે વાંસળીનું વર્ણન કરો. તો આપણે ગીતના આધારે વાંસળીનું વર્ણન કરવાનું છે. તો અહીં આપણે વર્ણન કરીએ. વાંસળી લીલા વાંસમાંથી બનાવેલી છે. વાંસળી ઉપર હંસ, પોપટને મોર મૂકવામાં આવ્યો છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમટા લગાડેલા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. તો આપણને કાવ્યમાં કહ્યું હતું તેવી રીતે કે ગીતના આધારે વાંસળીનું વર્ણન કરવાનું છે. આપણે શું કરવાનું છે? ગીતના આધારે વાંસળીનું વર્ણન કરવાનું છે. તો વાંસળીનું વર્ણન કેવી રીતે કરીશું?
તો વાંસળી લીલા વાંસમાંથી બનાવવામાં આવેલી છે. કવિતામાં આપણને કહેવામાં જ આવ્યું છે કે વાંસળી લીલા વાંસમાંથી બનાવવામાં આવી છે. વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા માટે તેને ચાર ફૂમટા લગાડેલા છે. શું કરેલા છે? ચાર ફૂમટા લગાડેલા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. આમ વાંસળી શું કરેલી છે? સુંદર રીતે એને શણગારવામાં આવી છે. તો ફરી એક વખત ગીતના આધારે વાંસળીનું વર્ણન કરો. તો વાંસળી લીલા વાંસમાંથી બનાવવામાં આવી છે. વાંસળી ઉપર હંસ, પોપટ અને મોર મૂકવામાં આવ્યા છે. વાંસળીની શોભા વધારવા માટે તેના પર ચાર ફૂમટા લગાડેલા છે. આમ વાંસળી સુંદર રીતે શણગારેલી છે. બરાબર? આમ વાંસળી શું છે? સુંદર રીતે શણગારેલી છે. હવે પ્રશ્ન નંબર 3, ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વાપર્યો છે? શા માટે? તો ગીતમાં આપણે મોતીડા શબ્દ શા માટે વાપર્યો છે? તો કે પાકના ડુંડા માટે, ઝૂલતા જે ડુંડા છે તેને માટે. શું કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? મોતીડા. ડુંડામાં જે દાણા દેખાય છે તેના માટે કયો શબ્દ વાપરવામાં આવ્યો છે? મોતીડા વાપરવામાં આવ્યો છે શબ્દ. બરાબર? તો આપણે એને શા માટે વાપરવામાં આવ્યો છે? તો આપણે અહીંયા વિસ્તારથી જોઈશું કે ગીતમાં મોતીડા શબ્દ ખેતરના ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયો છે. શાના માટે વપરાયો છે? મેં તમને કીધું ને કે ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે મોતીડા શબ્દ વપરાયો છે. મોતીની કિંમત છે, મોતી કિંમતી છે. શું છે? મોતી કિંમતી છે. મોતી જેવા અનાજના દાણા પણ કિંમતી છે. જેમ મોતી કિંમતી છે તેમ મોતી જેવા અનાજના દાણા પણ શું છે? કિંમતી જ છે. બરાબર? તો અહીં આપણને આ જ કહેવામાં આવ્યું છે કે ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે? તો ગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયો છે. શા માટે? તો મોતી કિંમતી છે, મોતી જેવા જ અનાજના દાણા પણ કિંમતી છે એટલા માટે. બરાબર? ફરી એકવાર જોઈએ આપણે કે ગીતમાં મોતીડા શબ્દ કોના માટે વપરાયો છે? શા માટે? તો ગીતમાં મોતીડા શબ્દ ખેતરમાં ઝૂલતા ડુંડામાં રહેલા દાણા માટે વપરાયો છે. મોતી કિંમતી છે, મોતી જેવા અનાજના દાણા પણ કિંમતી છે, એટલા માટે અહીંયા મોતીડા શબ્દ વાપરવામાં આવ્યો છે. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન નંબર 2માં છે, નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. તો આપણે શું કરવાનું છે? વિચારવાનું છે અને પછી શબ્દ ઉત્તર લખવાના છે. તો અહીંયા જો પ્રશ્ન નંબર 1, વાંસળી વાદકોના નામ શોધીને લખો. તો વાંસળી વાદકોના નામ એટલે કે જે વાંસળી વગાડી શકે છે તેમના નામ આપણે શોધવાના છે અને લખવાના છે. તો વાંસળી વાદકોના નામ શું છે? હરિપ્રસાદ ચોરસિયા, રોનુ મજુમદાર, પંડિત અમરનાથ, શશાંક સુબ્રમણ્યમ, પ્રવીણ ગોદખિંદી, પ્રેમ જોશુઆ, KS Rajesh, Keshav L Ginde વગેરે. બરાબર, આ એમના નામ છે. ફરી એક વખત બોલી જાઉં. હરિપ્રસાદ ચૌરસિયા, રાનુ મુજમદાર, પંડિત અમરનાથ, શશાંક સુબ્રમણ્યમ, પ્રવીણ ગોવિંદખીન, પ્રેમ જોશુઆ, KS Rajesh, Keshav L Ginde વગેરે વાંસળી વાદકો છે. હું તમને લખીને, ડાયરામાં લખીને તમને ફોટો પાડીને મોકલાવી દઈશ. બરાબર છે? વાંસળી કેવી રીતે વાગતી હશે? તો વાંસળી કેવી રીતે વાગતી હશે? તો વાંસળી ફૂંક મારવાને વગાડવામાં આવે છે. વાંસળી ફૂંક મારીને વગાડવામાં આવે છે. વાંસળી પર 7 છિદ્ર પાડેલા હોય છે. વાંસળી પર શું પાડેલા છે? છિદ્ર મતલબ કાણા. છિદ્ર એટલે કાણા, ખબર ને? કે વાંસળી પર 7 છિદ્ર એટલે કે 7 કાણા પાડેલા હોય છે. છિદ્ર ઉપર આંગળીઓ દબાવીને કે છિદ્રો પરથી આંગળીઓ ઉઠાવીને 7 પ્રકારના સૂરો કાઢવામાં આવે છે. એક વાંસળીમાંથી કેટલા પ્રકારના સૂરો કાઢવામાં આવે છે? 7 પ્રકારના સૂરો કાઢવામાં આવે છે. તેના અલગ અલગ છિદ્ર પર હાથ મૂકીને અલગ અલગ રીતે હાથ ઉંચકીને અને હાથ મૂકીને તેને આંગળીઓ મૂકીને અને ઉંચકીને 7 પ્રકારના અવાજો એટલે કે 7 પ્રકારના સૂરો કાઢવામાં આવે છે. ફરી એક વખત, વાંસળી ફૂંક મારવાથી વાગે છે. વાંસળી પર 7 છિદ્ર આવેલા હોય છે અને છિદ્ર દ્વારા 7 પ્રકારના સૂરો કાઢવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, વાંસળીની જેમ ફૂંક કે હવાથી વાગતા વાદકોના નામ લખો. તો અહીંયા વાંસળી જેવા વાદકો જે હોય, વાદકો હોય વાંસળી જેવા, તો વાંસળી જેવા વાદકોમાં શું છે? શંખ, ભૂગળ અને શરણાઈ. શંખ, ભૂદક અને શરણાઈ એ શું છે? વાંસળીની જેમ ફૂંક મારીને વાગતા વાદકો છે. તો શું છે? શંખ, ભૂખડ અને શરણાઈ એ ત્રણ શું છે? ફૂંક મારીને વાગતા વાદકો છે. ચોથું, તમારા વિસ્તારના આવા વાદકોના નામ લખો. તો તમારા વિસ્તારમાં આવા વાદકોના નામ લખો. તો આપણા વિસ્તારમાં કયા હોય? તો કે સિતાર, સંતૂર, તબલા અને તંબુરો. તો સિતાર કોણ વગાડે? તો મજુ મહેતા, ભાનુભાઈ, દિનકર વ્યાસ, બરાબર. સંતૂર કોણ વગાડે? તો કૌશલ ભાનુશાળી ને નોશીલ પંડ્યા. તબલા કોણ વગાડે? તો તબલા મનીષી જાની, શ્રીપાદ કંસારા, ઋત્વા શ્રીમાણી. તંબુરો કોણ વગાડે? તો કશ્યપ ઓઝા, કુણાલ શાસ્ત્રી અને સુધા કશ્યપ. એ લોકો શું વગાડે છે? આ બધા વાદકો વગાડે છે. પાંચમું, અન્ય વાદકોના નામ લખી તેને પ્રસિદ્ધ વાદકોના નામ લખો. તો સિતાર ને સરોદ, સિતાર આવે, સરોદ આવે, સારંગી આવે, બરાબર. સંતુર આવે, શરણાઈ આવે, સંતલ આવે. તમારા આજુબાજુમાં કોઈ વગાડતું હોય તો તમારે તે જોવાનું છે અને તે લખવાનું છે. હવે છેલ્લો પ્રશ્ન, શ્રી કૃષ્ણ માટે વપરાતા બીજા શબ્દો શોધીને લખો. તો શ્રી કૃષ્ણ માટે બીજું કયું શબ્દ વપરાય છે? તો શ્રી કૃષ્ણ માટે બીજા શબ્દ વપરાતા હોય છે મુરલીધર, ગિરિધર, પછી ગોપાળ, વાસુદેવ, મુરારી ને બંસીધર. કેટલા નામ વપરાય છે એના માટે? 6 નામ વપરાય છે બીજા: બંસીધર, મુરલીધર, ગિરિધર, ગોપાળ, વાસુદેવ ને મુરારી, બરાબર. એ 6 શબ્દ વપરાય છે. ફરી એક વખત કહી દઉં: બંસીધર, મુરલીધર, ગિરિધર, ગોપાળ, વાસુદેવ અને મુરારી. શ્રી કૃષ્ણ માટે એ 6 શબ્દ વપરાય છે. તો આ સાથે આજે આપણે આપણું આ પ્રશ્ન નંબર 2 અહીં 1 અને 2 અહીં પૂર્ણ કરીએ છીએ. પ્રશ્ન નંબર 3 સાથે ફરી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.